આપ અને કોંગ્રેસનું ગઠબંધન થતાં ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપ્યું. રાષ્ટ્રીય લેવલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ સાથે મળીને ઇન્ડિયા ગઠબંધન હેઠળ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. ભરૂચ અને ભાવનગર લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવારને સંયુક્ત ઉમેદવાર તરીકે સ્થાન મળ્યું છે. આ માટે હું કોંગ્રેસના નેતા અને પદાધિકારીઓનો આભાર માનું છું. હવે આપણે સાથે મળીને ગુજરાતમાંથી તાનાશાહને ભગાડવાનો વારો આવી રહ્યો છે. ભરૂચમાંથી ભાજપને હરાવીએ અને એક નવા પ્રકારનો મેસેજ મળે તેવો મને વિશ્વાસ છે. ભરૂચમાં છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અને નેતાઓની લાગણી હતી કે તેમને આ ચૂંટણી લડવાની તક મળે. જ્યારે રાષ્ટ્રીય કક્ષા પરથી નિર્ણય લેવામાં આવે ત્યારે કાર્યકર્તાઓની ફરજ અને જવાબદારી છે કે રાષ્ટ્રીય નેતૃત્વ સાથે ઊભા રહે. આખા દેશમાં ભરૂચ માટે આ નિર્ણય નથી કરાયો. ગોવા, દિલ્હી, હરિયાણા, પંજાબ એટલે દેશના અલગ અલગ રાજ્યોમાં સંયુક્ત ઉમેદવારો બાબતોનો નિર્ણય કરાયો છે. મને વિશ્વાસ છે કે આ ચૂંટણીમાં કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓ દેશમાં લોકશાહી બચાવવા માટે અને તાનાશાહોને ભગાડવા માટે ખભે ખભે ખભો મેળવીને કામ કરશે અને ભાજપને ગુજરાતમાંથી જ હરાવવાની કામગીરી કરશે. ભાજપવાળા ચારસો સીટનો દાવો કરે છે. ભાજપ પણ આમ પણ દાવો કરે છે કે તેમની બધી જ વાતો વૈશ્વિક છે અને એટલે તેમને પાંચસો એ પાંચસો સીટનો દાવો કરવો જોઈએ અને વિશ્વના બે ચાર દેશમાં પણ લોકસભાની બેઠકોમાં ભાજપ જીતશે તેવો દાવો તેમને કરવો જોઈએ.
ગોપાલભાઈ, શું કહેશો, આ આગામી ઇલેક્શનને લઈને ગઠબંધન કરવામાં આવ્યું?
આજે ખૂબ જ ખુશીના સમાચાર મળ્યા છે કે રાષ્ટ્રીય કક્ષાએ કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓએ સાથે મળીને ખૂબ ઉદાર દિલથી, ખૂબ મોટા મનથી સાથે મળી નિર્ણય લઈ અને ઇન્ડિયા ગઠબંધન નીચે આવનારી લોકસભા ચૂંટણી લડવાનો નિર્ણય જાહેર કર્યો છે. આ નિર્ણય અંતર્ગત ગુજરાતમાં ભરૂચ લોકસભા અને ભાવનગર લોકસભામાં આમ આદમી પાર્ટીના ઉમેદવારને સંયુક્ત ઉમેદવાર તરીકે સ્થાન મળ્યું છે. એ બદલ હું આ કોંગ્રેસ પાર્ટીના સૌ કાર્યકર્તા, નેતા, પદાધિકારી સૌનો આભાર માનું છું. સૌને વિનંતી કરું છું કે હવે સાથે મળી અને તાનાશાહોને ભગાડવાનો અને હરાવવાનો સમય આવી ગયો છે. ગુજરાતમાંથી જ આપણે ભાજપને હરાવીએ અને એમાંય ભરૂચમાંથી જ આપણે ભાજપને હરાવીએ એ આખા દેશની અંદર એક નવા પ્રકારનો મેસેજ આપશે એવી મને વિશ્વાસ છે.
ભરૂચ સીટની વાત કરીએ તો તેમાં કદાવર નેતા કોંગ્રેસના રહ્યા છે અને તેમને તેમના ફેમિલી પર ટિકિટ માગી છે. શું લાગે છે તમને, તેને લઈને નુકસાન થશે?
ભરૂચમાં છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અને નેતાઓની એવી લાગણી હતી કે એમને આ ટિકિટ લડવાની તક મળે, ચૂંટણી લડવાની તક મળે, પરંતુ રાષ્ટ્રીય કક્ષાએ જ્યારે નિર્ણય લેવામાં આવતો હોય ત્યારે સ્વાભાવિક છે કે કાર્યકર્તાઓની ફરજ છે, જવાબદારી છે કે રાષ્ટ્રીય નેતૃત્વના નિર્ણયની સાથે ઊભા રહે. કેમ કે નિર્ણય જ્યારે લેવાયો છે ત્યારે માત્ર ભરૂચ, આખા દેશમાં માત્ર ભરૂચ સીટ પૂરતો નથી લેવાયો, ગોવાની અંદર લોકસભા માટે પણ લેવાયો છે, દિલ્હી માટે પણ લેવાયો છે, હરિયાણા માટે પણ લેવાયો છે, પંજાબ માટે, મતલબ કે દેશના અલગ અલગ અનેક રાજ્યોને સાથે મળવીને અનેક રાજ્યોની સીટો ઉપર સંયુક્ત નિર્ણય લેવાયો છે. તો જ્યારે ગુજરાતમાં એક સીટ કોંગ્રેસને ઓછી મળી તો બીજે ક્યાંક બે સીટ વધારે મળી હશે. એટલે કુલ મળીને દેશની અંદર લોકશાહી બચાવવાની જ્યારે વાત આવે, દેશની સંવૈધાનિક સંસ્થાઓ ઈડી, સીબીઆઈ, સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટની સ્વતંત્રતાઓ ઉપર ખતરો ઊભો થતો હોય ત્યારે સ્વતંત્રતા બચાવવાની જ્યારે વાત આવે ત્યારે તમામે પોતાનો અંગત સ્વાર્થ મૂકીને, અંગત ઈચ્છાઓ કે અપેક્ષાઓ સાઈડમાં મૂકી દેશ માટે પોતાનું યોગદાન કે બલિદાન આપવું એ સૌની ફરજ છે. મને વિશ્વાસ છે કે આ ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અને આમ આદમી પક્ષના કાર્યકર્તાઓ દેશમાં લોકશાહી બચાવવા માટે અને તાનાશાહોને ભગાડવા માટે ખભે ખભો મિલાવી કામ કરશે અને ભાજપને ગુજરાતથી જ હરાવવાની શરૂઆત કરશે.
ગોપાલભાઈ, ભાજપ સરકાર કહી રહી છે કે ચારસો સીટ લાવશે, દાવા કરી રહી છે, કેટલું તમને લાગે છે દાવામાં તથ્ય?
ભાજપવાળા ચારસો સીટો લાવવાનો દાવો કરે છે. આમ તો ભાજપવાળાનો એવો પણ દાવો છે કે તેઓ વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટી છે, વિશ્વનું કહેવાતું સૌથી મોટું સંગઠન છે, નરેન્દ્ર મોદી વિશ્વગુરુ બની ગયા છે, મતલબ એમની બધી જ વસ્તુ વૈશ્વિક છે, એ લોકોની તમામ બાબતો વૈશ્વિક છે. હવે આટલી મોટી વૈશ્વિક પાર્ટીના વૈશ્વિક નેતા હોય તો દાવો ચારસો સીટોનો જ શું કામ કરો છો? પાંચસો એ પાંચસો બેતાલીસ સીટોનો દાવો કરી દેવો જોઈએ અને દુનિયાના બીજા બે પાંચ દેશોની લોકસભાની સીટોનો દાવો ભેગે ભેગો કરી દેવો જોઈએ. તમે તો વિશ્વ નેતા છો, વૈશ્વિક પાર્ટી છો, આફ્રિકાની પચાસ સીટો પર દાવો કરી દેવો જોઈએ કે અહીં હવે ભાજપ જીતશે. એટલે આવા જૂઠા દાવાઓ, જૂઠી વાર્તાઓ કરી દેશને લૂંટવાનું, દેશના વેપારીઓને દબાવવાનું, ખેડૂતો ઉપર ગોળીઓ ચલાવવાનું અને બેરોજગાર ઉપર લાઠી ચલાવવાનું કામ ભાજપની પાર્ટી કરે છે. લોકો જાગી ગયા છે. આજે જનતા જે છે એ ઇન્ડિયા સાથે છે અને ભાજપ ઇન્ડિયાની વિરુદ્ધમાં છે. અંતે સત્યનો એટલે કે ઇન્ડિયાનો વિજય થશે, આપણું ભારત જીતશે, ભારતના લોકો જીતશે.